કેરિંગ્ટન ફેમિલી સલૂને અમદાવાદમાં બીજી બ્રાન્ચ શરૂ કરી છે. હજુ વધુ 7 બ્રાન્ચ ખોલવાની યોજના ધરાવે છે. આ નવી ખુલેલી બ્રાન્ચ હેર, સ્કિન, નેઇલ અને સ્પા ટ્રીટમેન્ટને લગતી વિવિધ વ્યાપક સર્વિસ પૂરી પાડે છે. બેઝિક ગ્રૂમિંગથી માંડીને કસ્ટમાઇઝ્ડ નેઇલ આર્ટ ડિઝાઇન્સ અને સ્પેશિયલાઇઝ હેર કેર ટ્રીટમેન્ટ સહિતની એડવાન્સ ટ્રીટમેન્ટ સાથે કેરિંગ્ટન ફેમિલી સલૂન તેના ગ્રાહકોની વિવિધ જરૂરિયાતો સંતોષવાનો ઉદ્દેશ્ય ધરાવે છે.
નાનપણથી હું વિચારતી હતી કે હું એવી રીતે એક સલૂન ઓપન કરીશ કે જેમાં આયુર્વેદિક ટ્રીટમેન્ટથી બ્યુટી તમારી સચવાઈ રહે. પણ એકલું આયુર્વેદિક અત્યારે લોકોના મગજમાં નથી ઉતરતું. લોકોને એવું છે કે ના, આયુર્વેદિક બહુ સ્લો ચાલે છે. એટલે મેં બંને, કોસ્મેટિક અને આયુર્વેદિક બંને સલૂન સ્ટાર્ટ કર્યું. આ મારી સેકન્ડ બ્રાન્ચ છે અને જો આ જ રીતે મને લોકોનો સહયોગ મળતો રહેશે તો મારી અમદાવાદમાં 9 બ્રાન્ચ કરવાની ઈચ્છા છે.
આજે અમે લોકોએ અમારી સેકન્ડ બ્રાન્ચ લોન્ચ કરી છે. ફર્સ્ટ બ્રાન્ચ અમારી દર્પણ 6 રોડ છે અને અહીંયા હેર, સ્કિન, નેલ્સ અને આયુર્વેદિક ટ્રીટમેન્ટ્સ. અહીંયા જે પ્રમાણે માર્કેટમાં એડવાન્સ સર્વિસીસ આવતી હોય છે, બધું અમે લોકો લાવતા રહીએ છીએ. જેમ કે અહીંયા હેર સ્પા છે, આયુર્વેદિક ટ્રીટમેન્ટ્સ છે, ફેશિયલ છે, નેલ્સ છે. નેલ્સનું અત્યારના ઘણું ચાલે છે, તો નેલ્સનું અમે લોકો ઘણું એડવાન્સ લાવ્યા છીએ.